સચીનમાં શ્રીનાથ જ્વેલર્સમાં લૂંટ. લૂંટ દરમિયાન ગોળીબાર, એક આરોપી ઝડપાયો, દુકાન માલિકની હાલત ગંભીર. Praja Pankh સચીનના સી.જી. માર્કેટ વિસ્તારમાં આવેલી શ્રીનાથ જ્વેલર્સમાં ઢળતી રાત્રે લૂંટના પ્રયાસ દરમિયાન અંધાધૂંધ ગોળીબારની ઘટનાથી સમગ્ર બજારમાં ભયનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ચાર શખ્સો બંદૂક સાથે દુકાનમાં ઘૂસ્યા બાદ સીધો ગોળીબાર શરૂ કર્યો હતો. દુકાન માલિક આશિષ માલિકે હિંમતથી સામનો કર્યો ત્યારે લૂંટારુઓએ તેમની પર બંદૂક તાનીને ત્રણ ગોળી ફાયર કરી. આ ઘટનામાં દુકાન માલિક ગંભીર રીતે ઘાયલ થયા છે અને તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત અત્યંત નાજુક હોવાનું જાણવા મળે છે. માહિતી મુજબ ત્રણ લૂંટારૂ ફરાર થઈ ગયા છે, જ્યારે એક લૂંટારૂ પબ્લિકના હાથે ઝડપી લેવામાં આવ્યો હતો. નગરજનોએ તુરંત તેને પોલીસના હવાલે કર્યો હતો. ઘટનાના લગભગ 5-10 મિનિટમાં સચિન પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સમગ્ર પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો. હાલ સચિન પોલીસ સમગ્ર બનાવની ગંભીરતાપૂર્વક તપાસ ચલાવી રહી છે અને નાકાબંધી કરી ભાગી ગયેલા આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.